નમસ્કાર, હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. શું કોઈ દેશ વિઝા ઉપર મૂકી શકે છે પ્રતિબંધ? આ સવાલ તમને પણ થતો હશે, તો હું તમને જણાવું, કોઈ પણ દેશની મુસાફરી માટે વિઝા એક માન્ય ડોક્યુમેન્ટ છે. જો તમારે કોઈ પણ દેશની મુસાફરી કરવી હોય તો તેના માટે વિઝા જરૂરી છે, અથવા જો કોઈ અન્ય દેશોના નાગરિકો ભારત આવવા માંગે તો તેને પણ આ માટે વિઝાની જરૂર પડશે. તમે વિઝા વિના બીજા કોઈ દેશમાં મુસાફરી કરી શકતા નથી. કેટલાક દેશોમાં જવા માટે વિઝા જરૂરી નથી, પરંતુ કેટલાક દેશો એવા છે કે જે અમુક ચોક્કસ સમયે નાગરિકોની તેમના દેશમાં પ્રવેશવા માટે વિઝા ઉપર પ્રતિબંધ મૂકે છે. આ પરિસ્થિતિમાં જો કોઈ વ્યક્તિ વિઝા માટે અરજી કરે છે તો તેનો વિઝા રદ કરવામાં આવશે, કારણ કે તે દેશની સરકારે તેના ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તાજેતરમાં સાઉદી અરેબિયાએ ભારત સહિત ચૌદ દેશોના વિઝા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. છેવટે કોઈ દેશ વિઝા પર પ્રતિબંધ કેમ મૂકે છે અને કયા સંજોગોમાં આવો નિર્ણય લેવામાં આવ્યો છે, તો તે જાણીએ. તો સાઉદી અરેબિયામાં તેના ઉપર પ્રતિબંધ કેમ મૂકવામાં આવ્યો? તો મીડિયા રિપોર્ટ મુજબ Saudi crown prince Mohammed bin સલમાને અધિકારીઓને આ વર્ષે વિઝા માટે કડક નિયમો બનાવવાનો નિર્દેશ આપ્યો છે. રિપોર્ટ મુજબ વિઝા પ્રતિબંધ લાદવાની જરૂરિયાત એટલા માટે ઊભી થઈ કારણ કે ઘણા વિદેશી નાગરિકો ઉમરા અથવા અન્ય ટ્રાવેલ વિઝા ઉપર સાઉદી અરેબિયા આવે છે અને લાંબા સમય સુધી ત્યાં રહે છે, અને આ લોકો ગેરકાયદેસર રીતે મક્કામાં પ્રવેશ કરે છે અને પછી જ્યારે ભીડ વધે ત્યારે અરાજકતા સર્જાય છે. ક્યારે લેવામાં આવે છે પ્રતિબંધનો નિર્ણય? તો જે દેશોની સરકારો મુસાફરી કરવા માટે વિઝા જરૂરી છે તેઓ ઈચ્છે તો મોટા કારણોસર વિઝા ઉપર પ્રતિબંધ મૂકી શકે છે. સામાન્ય રીતે કોઈ પણ દેશ અલગ અલગ કારણોસર વિઝા ઉપર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લે છે. આને સલામતીની દ્રષ્ટિએ અથવા તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ લઈ શકાય છે. વિઝા ઉપર પ્રતિબંધ મૂકવો એ કોઈ દેશની સરકારનો ખાનગી નિર્ણય છે. કેટલીક વાર કેટલાક દેશો તેમના મિત્ર રાષ્ટ્રો માટે વિઝા ફ્રી દેશો પણ બનાવે છે. આવા કિસ્સામાં તે તે દેશની સરકારનો પણ નિર્ણય હોય છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.